નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ભૂકંપના કારણે ભયંકર તબાહી, ઇમારતો ફેરવાઈ કાટમાળમાં, આઠસોથી વધુ લોકોના મૃત્યુ. જી હા મિત્રો, પંદરસોથી વધુ ઇજાગ્રસ્ત. વાત કરીએ તો ભૂકંપથી અફઘાનિસ્તાનમાં ભારે વિનાશ થયો છે. મોડી રાતે અફઘાનિસ્તાનમાં દક્ષિણ પૂર્વ ભાગમાં જોરદાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા એટલી વધારે હતી કે ઘણા ઘરો કાટમાળમાં ફેરવાઈ ગયા હતા. છ પોઈન્ટ ત્રણથી વધુ તીવ્રતાની અંકાઈ હતી. આ દરમિયાન આઠસોથી વધુ લોકોના મૃત્યુ પામ્યા છે અને ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. જી હા મિત્રો, તે જ સમયે ભૂકંપના આંચકાની અસર પાકિસ્તાન અને ભારતમાં પણ અનુભવાઈ હતી. વાત કરીએ તો યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજી સર્વે અનુસાર ગઈ રાત્રે અફઘાનિસ્તાન તેમજ એનસીઆરમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પરથી તેની તીવ્રતા છ પોઈન્ટ ઝીરો માપવામાં આવી હતી. આઠસો લોકોના મોત થયા છે. જી હા મિત્રો, અફઘાનમાં નાગરહાર શહેરમાં જાહેર આરોગ્ય વિભાગના પ્રવક્તા નિકબુલ રહીમમાં આઠસો લોકોના મોતની પુષ્ટિ કરી છે. રહીમી કહે છે કે ભૂકંપની તીવ્રતાના આંચકાના કારણે ઘણા ઘરો ધરાશાયી થઈ ગયા હતા. શરૂઆતમાં નવ લોકોના મોત અને પંદર લોકો ઘાયલ થયાના અહેવાલ હતા, પરંતુ હવે આઠસો લોકોના મોત અને પંદરસોથી વધુ ઘાયલ થયાના આંચકા અનુભવાઈ રહ્યા છે. બધા ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.